પર બેઠા છો, શું માંગને લઈને બેઠા?
જય ભીમ, નમો બુદ્ધાય, જય વાલ્મીકી. આ હળવદ નગરપાલિકા દ્વારા હળવદની જાહેર જનતા પણ જાણે છે, હળવદના પત્રકાર પત્રકાર પરિષદ પણ જાણે છે. અમારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય જ્યારે ત્યારે પ્રતિક ઉપવાસ, રોડ રોકો આંદોલન, ભૂખ સત્યાગ્રહ વારંવાર આવું વાલ્મીકી સમાજને જ કેમ કરવું પડે? હળવદની જાહેર જનતાને અને હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને હળવદમાં ઘણા બધા થતા ગફલા, જેમ કે વાહન શાખાની અંદર પેટ્રોલની ચોરી હોય, પાણીના બંબાની ચોરી હોય, કોઈ પણ જાતની પહોંચ પડાયા વગર જ્યારે પાણીના બંબા સરે આમ ગાડીમાં સરા જાહેર જે પાણીનો બગાડ થતો હોય એ હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને નથી દેખાતું. માત્ર ને માત્ર વાલ્મીકી સમાજના જ્યારે કર્મચારીને કોઈ પણને ડ્રાઈવરમાં સમાવેશ કર્યો હોય, વોર્ડ પ્યુનમાં સમાવેશ કર્યો હોય કે સફાઈ કર્મચારીમાં સમાવેશ કર્યો હોય, એનાથી ઘણી બધી વાર ક્યાંક સાહેબ હું કામ કરીશ નહીં કરું તેમ હા ના કહેવાય જાય, આવો તડકાનો માહોલ છે. જ્યારે આ ગુજરાતની અંદર આવી સુડતાલીસ ડિગ્રીની અંદર આ સફાઈ કર્મચારી જ્યારે ફરજ પોતાની મહેનતથી બજાવી રહ્યો છે, ત્યારે આ એસીમાં બેસનારા કર્મચારીઓને, પદાધિકારીઓને રાજકીય ખીનાખોરી રાખી અમારી ભૂતકાળની હડતાલને ધ્યાનમાં રાખી અને મારા ઉપર ખોટા આક્ષેપો, જેમ કે અધિકારીઓને ગાળો બોલી અને મને કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જાણ કર્યા વગર એકાએક છૂટો કરી દેવામાં આવે, એટલે આ ખીનાખોરી માત્ર ને માત્ર દલિત સમાજ સાથે જ કેમ? અમારી સાથે કોઈ સામાજિક અસ્પૃશ્યતા રાખવામાં આવે છે? જ્યારે હળવદ નગરપાલિકાના ઉચ્ચ વર્ણના લોકો હોય એને તો કોઈને છૂટા કરવામાં નથી આવતા. એ ચાહે ડીઝલ ચોરી કરે, પાણી ચોરી કરે, નગરપાલિકાની લાઇટ ચોરી કરે, નગરપાલિકાની એમ્બ્યુલન્સની અંદર દારૂનો વેપલો ચલાવે, તેમ છતાં પણ નગરપાલિકાના ચીફ ઓફિસરને જરા પણ ધ્યાન નથી પડતું. નગરપાલિકાના બાંધકામ શાખામાં હળવદની જાહેર જનતાની અંદર પચાસ એવી ઇમારત હશે જે બાંધકામની મંજૂરી આપ્યા વગર જે આજે ઊભી છે. આજે એટલી બધી જે કહેવાય કે દબાણ ઊભું છે, જે સરકારી જમીન ઉપર જે રાજકીય માથાઓ, જેના હાડુભાઈ રાજકીય શાખામાં હોય, કોઈ પણ રાજકીય હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, જેને રાજકીય સમાવેશ થતો હોય એવા જમીન ચોરી કરે છે, મોટા મોટા દબાણ કરીને બેઠા છે, એ હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસરને નથી દેખાતું. જ્યાં તાજેતરમાં જ બનેલ મુંબઈમાં જે બેનર ઘટના બની, જે મોટા મોટા હોર્ડિંગ્સ ઉતારવાની વાત હતી, એને લઈને હળવદમાં એક કિમિયો કહેવાય કે જે ફાંકા ફોજદારી કરતા આપણા હળવદ નગરપાલિકાના ચીફ ઓફિસર લારીઓ ગલ્લાવાળાને હેરાન કરી માત્ર ને માત્ર નાના બેનરો ઉતારી લેવામાં આવ્યા, જેને જેના મોટા માથા છે એવા રાજકીય બેનરોને કોઈ ઉતારવા જતું નથી. માત્ર ને માત્ર વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની, ડ્રાઈવરોની, વોર્ડ પ્યુનની વાત આવે ત્યારે જ સાહેબ તમને છૂટા કરવાનું હુજે છે. અને એવા પાયા વિહોણા આક્ષેપો કે ગાડું બોલી ફલાણું ઢીકડું, જ્યારે નગરપાલિકાના જવાબદાર અધિકારી એસઆઈ શ્રી અને આપણે ફાયર ઓફિસર રોહિતભાઈ, એસઆઈ શ્રી કૌશિકભાઈ મોકાણા, આ બધા દ્વારા વારંવાર અમારા લેડીઝ સફાઈ કામદાર જેના વોર્ડમાં વારંવાર ચેકિંગ કરવા જવાનું, હુકારે તુકારે વાત કરવાની, આ નગરપાલિકાના કર્મચારી તરીકે, વાલ્મીકી સમાજના પ્રતિનિધિ તરીકે અમારે કાયમના માટે સહન જ કરવાનું. હવે આ તાનાશાહી નહીં ચાલે. આ સામાજિક અસ્પૃશ્યતાને અમે આ સમગ્ર સમસ્ત વાલ્મીકી સમાજ હળવદ વખોડી કાઢી છે. આગામી દિવસોમાં સહન નહીં કરી જે પણ થાય, રોડ રોકો આંદોલન કરવો પડે, તાળાબંધી કરવી પડે, ભૂખ સત્યાગ્રહ કરવો પડે, આત્મવિલોપનની જરૂર પડશે તો અમે રાષ્ટ્રપતિ પાસે મંજૂરી માંગી અને અમારા દેહનો ત્યાગ કરશું. પણ હવે આ હડતાલનો અંત તો આ સામાજિક અસ્પૃશ્યતા હળવદ નગરપાલિકામાં દૂર થાય પછી જ થશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.
હડતાલ પર ઉતર્યા.
બોલતો અત્યારે આ હળવદ નગરપાલિકામાં અત્યારે અમે નેવું જણા હડતાલ ઉપર ઉતર્યા છે. એનું કારણ છે કે અમારી સાથે અસ્પૃશ્યતા રાખી અને આ હળવદ નગરપાલિકા અમને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. આવા ધમધમતા તાપમાં અમે સફાઈ કર્મચારીઓ કામ કરી રહ્યા છે તો અમારા વારંવાર અમારી શેરીમાં જોવા આવે છે અને અમને હુકલે તુકલે લેડીસોને બોલાવે છે. બરોબર, આ ક્યાં સુધી ચાલશે? આવી રીતે અમારે ક્યાં સુધી સહન કરવું પડશે? બોલો. અને અત્યારે અમારા સફાઈ કામદારમાં અમારા ડ્રાઈવરમાં બે વ્યક્તિને ઉતારી નાખ્યા છે, નહીં નહીં નોટિસ દીધી ને કાંઈ ને એમનામ. અને એનું રજૂઆત કરવા અમારા જે પટાવાળા છે સાવનભાઈ મારુડા, એમને પણ કહેવા જતાં એમને પણ ઉતારી નાખ્યા છે. આ શું કહેવાય? આ રીત છે નગરપાલિકાની? આનું કંઈક ધ્યાન આપો તો તમારી મહેરબાની. જય ભીમ.
એને શેના માટે છૂટા કર્યા તે વિશે ટૂંકમાં માહિતી આપશો.
હળવદ નગરપાલિકા દ્વારા બે દિવસ પહેલાં બે વાહન શાખાના ડ્રાઈવરો કે જે ગેરજવાબદાર પૂર્વક ડ્રાઇવિંગ કરતા હોય અને વાહનો વારંવાર ખરાબ થતા હોય અને શિસ્તમાં ન રહેતા હોય, જેના કારણે એમને છૂટા કરેલા. જેના અનુસંધાને ગઈકાલે હંગામી કર્મચારી વોર્ડ પ્યુન સાવન મારુડા, જે નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર કૌશિકભાઈ મોકાણા અને વાહન શાખાના ઇન્ચાર્જ ફાયર ઓફિસર રોહિતભાઈ મહેતાને રજૂઆત કરવા આવેલ. એ સમયે તેમને ઉગ્ર બની અને બીભત્સ ગાળાગાળી કરેલી અને ત્યારબાદ પાણી પુરવઠાના ઇન્ચાર્જ કિશનભાઈ મંડલીને ફોન ઉપર પાણી શાખાના કર્મચારીનું માથું ફાડી નાખવાની ધમકી આપેલી, જેનાથી એ ત્રણેય કર્મચારીઓએ અમને ગઈકાલે અરજી આપેલી અને અમે સાવનભાઈ સાથે ફોન પર વાતચીત કરતા તેઓએ ગાળું બોલાશે અથવા મને લેખિતમાં મારું રાજીનામું આપી દો તેવું અમને જણાવેલ, જેથી અમોએ તેમને લેખિતમાં છૂટા કરેલા. જેના પ્રત્યાઘાત સ્વરૂપે તેઓએ તમામ રોજમદાર કર્મચારીઓને હડતાલ ઉપર બેસાડેલ અને અમો ચારેય કર્મચારી વિરુદ્ધ અસ્પૃશ્યતાને પ્રોત્સાહન આપીએ છીએ એવું અમારી ફરજમાં રૂકાવટ થઈ શકે એ માટે અમારા ઉપર ખોટો આરોપ લગાવેલ છે.